અમરેલીની અંદર આ પ્રકારની ઘટના એ ભૂતકાળમાં તો ક્યારેય નથી બની. એ મને પણ ખ્યાલ છે કે અમરેલીના ભૂતકાળની અંદર આવી ઘટના એ ક્યારેય જોવા નથી મળી. હવે શું લાગી રહ્યું છે અમરેલીની રાજનીતિને જોઈને તમને?
પ્રદીપભાઈ, ભૂતકાળની વાત કરીએ ને તો એવું કહેવાતું એક સમય સુધી 2005 સુધી તો 10 સુધી કે નહીં 9 નારાયણભાઈના ઉદય પહેલા સુધી કે દિલીપભાઈ અને રૂપાલા સાહેબ આખા કાઠિયાવાડ નક્કી કરતા. અને અમરેલીમાં તો એવું કહેવાતું કે ભગવાન બને ને 100 વર્ષ ના કરે કે એમની ગેરહાજરીમાં દાણા નાખીને પૂછવામાં આવશે કે કોને ટિકિટ આપવી, એવો દબદબો. કારણ કે પરસોત્તમ રૂપાલા અને દિલીપ સંઘાણી એ ભાજપના સ્થાપક સભ્યો છે. મેં એ દોર પણ જોયો છે કે જ્યાં નરેન્દ્રભાઈએ શું મુવમેન્ટ કરવી ને સ્ટેજ પરથી એ રૂપાલા સાહેબ નક્કી કરતા. એમની જયારે 2012ની સદભાવના યાત્રા હતી ને ચેનલો ઓછી હતી, પત્રકારો, હું આખી એની સાથે ફર્યો હતો. અને દિલીપ સંઘાણીના ઘરે નરેન્દ્ર મોદી 9 વર્ષ સુધી રહ્યા છે. કેટલા?
અચ્છા.
જયારે સાહેબ અહીંથી ગયા, જે આખી ઘટના બનેલી કેશુ બાપા અને શંકરસિંહ વખતે, અને એમને લગભગ 9 વર્ષનો જે ગુજરાત બહાર રહેવાનો કાર્યકાળ આવ્યો એ દરમિયાન મોદી સાહેબ સાથે કોઈ નહોતું.
હમ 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 હમ
દિલીપભાઈએ બહુ હિંમતપૂર્વક, બહાદુરીપૂર્વક ભાજપના તમામ નેતાઓને અવગણી 9 વર્ષ, બહુ મોટો સમયખંડ એ દિલીપભાઈના ઘરે રહેલા છે
હમ હમ
દિલ્હીમાં. એટલે મોદી સાહેબ સાથે એમનો બહુ નાતો અતૂટ છે. પણ હવે રાજનીતિ છે, રાજયોગ છે અને લક છે કે હાલ કૌશિક વેકરિયા is everything.
હમ.
જેમ મોદી ભાજપમાં બધું જ, એમ અમરેલીમાં કૌશિક બધું જ.